હા બેન, થોડુંક યોગ વિશે બતાવો હજી.
અમૃત વેલા ઉઠીને, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મેડિટેશન કરીએ છીએ અને આપણના શરીરને આવશ્યક એવો ઓઝોન વાયુ પણ આપણને મળી જાય.
હમ હમ હમ.
તો નેચરલ
અને એ જો તમે
હું હું
છે.
નહીં, અને તમે ક્યાંક
હું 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 એમાં એક વાત ઉમેરું કે સવારે અમૃતવેલા તો બાબા બધાને કરાવતા હતા, પછી એ બધી બહેનો અને ભાઈઓને લઈને ટેકરી પર જતા હતા, એટલે ઓક્સિજન પણ મળતું હતું અને ઓઝોનનું પણ બેલેન્સ રહેતું હતું.
ઓઝોન પણ મળતું કે ભાઈ મેડિટેશન કરતી વખતે અથવા તો અંતમાં ક્યાંકની ગેલેરીમાં વિન્ડોની નજીક જઈને બેસો અને ધ્યાન કરો તો નહીં એ ઓઝોન પણ મળશે અને તમારા ધ્યાનનો પણ ફાયદો થશે.
હમ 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 બસ, જી બિલકુલ. જ્યારે વોક પર જાય છે ને લોકો, ત્યારે વાતો કરતાં કરતાં જાય છે.
હમ
એકચ્યુઅલી મૌન રહેવાનું હોય, મોબાઈલ પણ સાયલેન્ટ મૂકવાનો હોય, પણ પેલા કાનમાં ઇયરફોન મૂકીને.
નહીં પણ.
તમે જાઓ છો, જેમ કહે છે કે આપણે પાંચ તત્વોને નજીક આવવાનું, ક્યાંક જેમ તમે કહો છો બી ગ્રાસમાં ચાલો, ક્યાંક માટી છે તો માટીમાં બી ચાલો.
હમ હમ
આજે તો આપણે કોન્ક્રીટના રસ્તા ઉપર ચાલીએ છીએ અને શૂઝ કાઢી નાખો અને થોડાક માટીમાં બી ચાલો તો માટી સાથે તમારો કોન્ટેક્ટ થયો, હે ને.
હમ બિલકુલ બિલકુલ.